Welcome to Srisri food. આજે આપણે બનાવીશું સૂકા નાળિયેરની ચીક્કી. બીજી બધી ચીક્કી તો આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ આ ચીક્કી ખાવામાં વધારે ટેસ્ટી હોય છે અને આપણે આ ચીક્કી બનાવવાના છીએ તે એકદમ કડકડી બનશે. આ ચીક્કી જોવામાં એટલી સરસ છે અને ખાવામાં તે એના કરતાં પણ સ્વાદિષ્ટ છે. તો એકદમ ક્રિસ્પી અને સ્વાદિષ્ટ નાળિયેરની ચીક્કી બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે તો મેં અહીંયા 125 ગ્રામ નાળિયેર લીધેલું છે અને 175 ગ્રામ ખાંડ લીધેલી છે. નાળિયેરને મેં આ રીતે પતલી સ્લાઈસ કરી લીધેલી છે. સૌપ્રથમ એક કઢાઈ લઈએ, તેની અંદર આપણે ખાંડ નાખીશું. આપણે ખાંડને ધીમા ગેસ પર તેને ઓગાળવાની છે, તો તેને સતત હલાવતું રહેવું જરૂરી છે. આમાં આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો, તેથી આપણે નોનસ્ટિક વાસણનો જ ઉપયોગ કરો. ખાંડને ઓગળતા લગભગ 5 મિનિટનો ટાઈમ લાગશે. ત્યાં સુધીમાં જો
તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં.
તો હવે આપણી ખાંડ ઓગળીને તૈયાર થઈ ગઈ છે. ખાંડને આપણે આથી વધારે ઓગાળવાની જરૂર નથી, નહીંતર તે જામી જશે. હવે તેમાં જે નાળિયેરની સ્લાઈસ છે તે એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. એકદમ ધીમા ગેસ પર અડધો મિનિટ જેટલો ટાઈમ લાગશે મિક્સ કરતા. હવે આ મિક્સ થઈ ગયું છે, નીચે ઉતારી લઈએ. તેને પ્લેટફોર્મ પર અથવા તો થાળી ઉપર ઘી લગાવીને પાથરી દઈશું. સારી રીતે સ્પ્રેડ કરી દઈએ. અહીંયા મેં વાટકા ઉપર પણ ઘી લગાવી દીધું છે અને તેને બરાબર પ્રેસ કરીને પતલી પટ્ટી બનાવી દઈશું. ત્યારબાદ બેલન પર પણ ઘી લગાવીને તેને વણીને તૈયાર કરી લઈએ. વણાઈ જાય એટલે ગરમા ગરમ હોય ત્યારે જ તેના પીસીસ બનાવી લઈશું. ઠંડુ થઈ ગયા પછી તેમાંથી પીસીસ કરવા મુશ્કેલ થઈ જશે. તો તૈયાર છે એકદમ ક્રિસ્પી એવી નાળિયેરની ચીક્કી. તો આ ચીક્કી નાના મોટા બધાને ખૂબ જ ભાવશે. તો આજે જ આ નાળિયેરની ચીક્કી જરૂરથી બનાવજો અને કાંઈ પ્રોબ્લેમ આવે તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.